શું નામ તમારું?
સત્તાર શાહ, મહેબૂબ શાહ.
સત્તર. આ ગાડી ક્યાંથી ક્યાં જતી હતી? શું ઘટના બની આજે?
ટામેટા ભરીને વડોદરાથી ધોળકા આવતી હતી, ટાયર ફૂટી ગયું ખાલી.
કોણ કોણ સવાર હતું અંદર ગાડી?
એક આપણા ઘરના, બે ઘરના જ છે, બે ફેમિલી મારા.
શું નામ છે એ લોકોના?
એક સુબ્રતી શાહ, એક ઇસ્માઇલ શાહ, એ મારા સસરા છે. એ અમે ઘરના ટામેટા ખાલી ઘરે પહોંચાડતા ભાડા સારું, બસ. કશું નહીં, ટાયર કોઈ નુકસાન નથી. બહુ ખાલી બહુ ટન બહુ વજન નથી આમાં, ઓવરલોડ.
ટાયર ફાટી ગયેલું?
ટાયર ખાલી ફાટી ગયું પાછું.
કેટલું નુકસાન લાગે અંદાજિત?
હવે તો બિલ આવે તો ખબર પડે શેઠને ઉપરથી અમારે.
ટામેટા કેટલા ટન હતા અંદર?
ભાઈ, એક દોઢ ટન હશે, વધારે નહીં, વધારે વધારે ઓવરલોડ નહીં પડતા ગાડીમાં.
બે જણને ઈજા થઈ છે કે વધારે ગંભીર છે, કેવું છે?
ના ના, સારું છે, ખાલી છીલાયેલું છે, કંઈ બહુ નુકસાન નથી. ઓકે.
એ આપનો પરિચય નાખી, ઘટના શું બની છે?
મારું નામ જીગર પટેલ, હાઈવે કર્મચારી, નેશનલ હાઈવે અડતાલીસ.
શું ઘટના આખી બની?
ટામેટા ભરીને છોટા હાથી ટેમ્પો અ, બરોડાથી અમદાવાદ તરફ જઈ રહ્યો હતો, જેનું ટાયર ફાટતો વાહન ઉપર કંટ્રોલ ન રહેતો પલટી મારેલ છે. ત્રણ પલટી મારેલ, બે જણાને ઘાયલ થયેલા છે, જેઓને નડિયાદ સિવિલ માટે સારવાર અર્થે મોકલી આપેલ છે.
ક્યાંના હતા આ લોકો, કઈ જાણવા મળ્યું?
અ, ધોળકાની આજુબાજુના છે એ લોકો.
શું ભરેલું ટેમ્પામાં?
અ, ટામેટા ભરેલા છે.
ઓવરલોડ હતા, કેવું લાગે?
ઓવરલોડ તો નથી, તો હવે એના શેઠ આવે એટલે પ્રોપરલી જાણ કરીએ છીએ.
એટલે બે જણને નુકસાન થયું?
બે જણને વાગેલ છે, ઈજા પામેલ.
પોલીસ આવી ગઈ?
પોલીસ હજુ ઘટના સ્થળે નથી.
તમે શું કાર્યવાહી કરી?
બસ આ સેફટી આપીને એના માલિકને જાણ કરીને ગાડી સાઈડમાં કરાવીશું હવે, કેમ કે એની પાછળ કોઈ બીજો ના ઘૂસી જાય, અમારી પ્રાયોરિટી હોય.